નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે હતા. પીએમ મોદી દેવઘરથી દિલ્હી આવવાના હતા, પરંતુ પીએમના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાનને દેવઘર એરપોર્ટ પર જ રોકવું પડ્યું હતું, જેના કારણે તેમને દિલ્હી ભારત ફરવામાં ત્યારે થોડોક વિલંબ થયો હતો. દેવઘર પહેલાં પીએમ મોદી બિહારના જમુઈમાં પહોંચ્યા હતા. અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતની સ્વતંત્રતા ચળવળમાં આદિવાસી સમુદાયના યોગદાનને માન્યતા ન આપવા બદલ કોંગ્રેસની આગેવાની હેઠળની અગાઉની સરકારોની ટીકા કરી હતી. કોંગ્રેસ અથવા કોઈનું નામ લીધા વિના પીએમ મોદીએ કહ્યું હતું કે તમામ શ્રેણી માત્ર એક પક્ષ અને એક પરિવારને આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે પૂછ્યું કે જો આપણા દેશને એક પરિવારના કારણે આઝાદી મળી હોય તો ત્યારે મિત્રો બિરસા મુંડાએ ઉલગુલાન ત્યારે આંદોલન શા માટે શરૂ કર્યું? વડાપ્રધાને આ વાત પર ત્યારે જોર આપતા જણાવ્યું હતું કે ભારતના આદિવાસી સમાજને અગાઉ સરકારો હેઠળ જે માન્યતાના હકદાર હતા તે નથી મળી. ભારતના આદિવાસી સમુદાય અગાઉ ન્યાય મળ્યો ન હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.